તમિલનાડુમાં ચોથા માળેથી પડી ગયેલી બાળકીને ત્યાંના રહેવાસીઓએ રેસ્ક્યુ કરી હતી અને આ ઘટના છે 29 એપ્રિલ 2024ની. આ ઘટના બાદ સતત બાળકીની માને સમાજના અમુક તત્વો દ્વારા તાના મારવામાં આવતા હતા અને તે માને હર રોજ એ ઘટના અને પોતાની બેદરકારી યાદ અપાવી કોસતા હતા. સમાજના હસવાપાત્ર અને લાગણીના બદલે ઘૃણાપાત્ર બનેલી આ માએ અંતતઃ પોતાનો જીવ આપી એ તત્વોને સાચા સાબિત કર્યા અને પોતાની પુત્રીને અનાથ મૂકી આ દુનિયા અને સમાજના એ તત્વોથી દૂર થઈ ગઈ. શું કઠિન હતું તે માને સમાજનો સાથ આપી તે પરિવારને ખુશ રાખવું કે પછી તે માને તેની ભૂલ રોજ બતાવી કોશીને તેની પુત્રીથી દૂર કરી દેવું?